તમને એ કહેવું છે કે બાર વર્ષની દીકરીને ખબર પડે કે મારી સામે કોઈ મને કોઈ ખરાબ નજરથી કોઈ સ્પર્શે તો મારાથી જીવાય નહીં, તો આજ બાવીસ પચીસ વર્ષની દીકરીને ન ખબર પડે. અઢારસો પંચોતેરની અંદર અંગ્રેજો પહેલી વખત ભારતની અંદર આવ્યા હતા અને પહેલી વખત જ્યારે ભારતની અંદર આવ્યા ત્યારે એક ઘોડે સવારે એક બારેક વર્ષની દીકરીને જોઈ અને દીકરી એટલી સરસ લાગતી હતી, એટલી બધી સરસ અપ્સરા જેવી, હમણાં દીકરી બોલીને કે તમે અપ્સરા છો, એ અપ્સરા જેવી એટલી સરસ સુંદર દીકરી લાગતી હતી. પાણી ભરવા એની બેનપણીઓની સાથે ગઈ હતી. એ અંગ્રેજ અધિકારીને એ દીકરી ગમી ગઈ, એની સાથે એને લગ્ન કરવા હતા, એટલા માટે ઘોડેથી નીચે ઉતરી એણે આવી રીતે ખાલી એક બાવડું પકડ્યું હતું. એ દીકરીના અઢારસો પંચોતેરની વાત કરું છું, એટલે એ સમયે સગપણ નક્કી થઈ જતા હતા. એ દીકરીનું સગપણ નક્કી થઈ ગયું હતું. એ અંગ્રેજ અધિકારીએ જેવું એનું બાવડું પકડ્યું એ ભેગો એનો હાથ દૂર કર્યો અને માથે પંદર લીટર જે પાણીની ગોળી ભરી હતી એને એક ફરફરતી એને મારી કે પેલો એનો બેભાન થઈ ગયો. એની સાથે જે કંઈ પણ એના લોકો હતા એ લોકો લઈને એને જતા રહ્યા. એ દીકરી ઘરે આવીને એના બાપુને એવું કહે છે કે બાપુ, હવે મારાથી નહીં જીવાય. એના પિતાજી એવું કહે છે કે બેટા, તારા જીવનની અંદર તે એક પણ એ કામ એવું નથી કર્યું કે તારાથી ન જીવાય, તો તું અત્યારે કેમ એવું કહે છો કે તારાથી ન જીવાય? ત્યારે એ દીકરી એવું કહે છે કે પેલો ગોરેજ અંગ્રેજ અધિકારી છે ને, એણે મારું બાવડું પકડ્યું હતું અને મને એટલી ખબર પડે કે મારો હાથને મારો પરપુરુષ કોઈ મારા હાથને સ્પર્શ કરે કે મારા શરીરની સામે કોઈ અવળી નજરથી જોવે ને તો મારાથી જીવાય નહીં. તમે મારી જેની સાથે સગપણ નક્કી કર્યા છે ને એનું નામ નાનકો હતું, એને તમે સંદેશો મોકલો, કાં તો એ અધિકારી છે ને એને મારે એના લોહીની અંદર મારી ચૂંદડી ડૂબોડે અને પછી મને મંડપમાં ઓઢાડે, અને અથવા તો મને ઝેરનો કટોરો મોકલે કે મારે અહીંયા પી જવું છે ને મરી જવું છે. અને ઇતિહાસ સાક્ષી છે કે અઢારસો પંચોતેરની અંદર એ દીકરીના જ્યારે સગપણ થયા અને લગ્ન થયા ત્યારે નાનકાએ એ ગોરા અંગ્રેજ અધિકારીને માર્યો હતો, એના લોહીની અંદર ચૂંદડી ડૂબોડી હતી અને પછી આ દીકરીને ઓઢાડી હતી. આ પ્રામાણિકતામાં મારે તમને એ કહેવું છે કે બાર વર્ષની દીકરીને ખબર પડે કે મારી સામે કોઈ મને કોઈ ખરાબ નજરથી કોઈ સ્પર્શે તો મારાથી જીવાય નહીં, તો આજ બાવીસ પચીસ વર્ષની દીકરીને ન ખબર પડે. પડે કે નહીં? તમે તમારી જાતને ઓળખો, મારા મા બાપ કોણ છે, હું શા માટે અહીંયા છું? આ ત્રણ સવાલના જવાબ જો તમારો આત્મા તમને સરસ રીતે આપે ને તો દુનિયાની કોઈ એવી તાકાત નથી કે તમને ધ્રુજાવી શકે. જ્યારે હસ્તમેળાપ થતો હોય ને લગ્નની અંદર એક હાથ બીજા હાથની અંદર જતો હોય અને એ હાથ ધ્રુજતો હોય ને ત્યારે સમજવું કે આજ સુધીમાં આપણો ભાઈ અને આપણો બાપ આ બેનો જ સ્પર્શ થયો છે ને અત્યારે ત્રીજી વ્યક્તિ મને સ્પર્શ કરે છે ને એટલા માટે હાથ ધ્રુજે છે. બાકી ફેર ન પડતો હોય ને હિન્દુસ્તાનની દીકરી ન હોય. સૂરજને એક વખત અવળું ફરી જવું પડે કે આ હિન્દુસ્તાનની દીકરી પાણી ભરીને હાલી આવતી હોય એ હાલી આવે છે. અને દીકરી છે ને મર્યાદાનું પ્રતીક છે સાહેબ. આખે આખો પંદરસો સત્તરસો બે હજાર માણસનો હોલ ભર્યો હોય અને માત્ર પુરુષો બેઠા હોય તમને ખબર પડે કે એની કેવી રીતની વાત ચાલતી હોય. અને એમાંય જો બાર પંદર વર્ષની દીકરી કદાચ અંદર એન્ટર થાય ને એટલે અંદર કાનાફૂસી થવા માંડે, ખંભાળીને બોલજે હો દીકરી ઊભી છે. આ દીકરી છે ને એ મર્યાદામાં રહેતા શીખવે છે આખી દુનિયાને, તો એ પોતાની જાતે તો મર્યાદામાં રહી જ શકે.
તમે તમારી જાતને ઓળખો, મારા મા બાપ કોણ છે, હું શા માટે અહીંયા છું? આ ત્રણ સવાલના જવાબ જો તમારો આત્મા તમને સરસ રીતે આપે ને, તો દુનિયાની કોઈ એવી તાકાત નથી કે તમને ધ્રુજાવી શકે.